જય માતાજી. અમે આવ્યો છીએ મેલડીમાના મંદિરે. આજે રવિવાર છે, માતાજીના દર્શન કરવા માટે. જો હું દેખાય છે માતાજીનું મંદિર છે. બાજુ મેલડીમાના બે તાવા છે ચાલુ અત્યારે આજ. જોઈ જો. નેરવાળા મેલડીમાં કહેવાય. નેરવાળા મેલડીમાં અત્યારે રવિવાર છે, રવિવારે દર્શન કરવા આવ્યો છીએ. માતાજીના બે તાવા છે, દર રવિવારે તાવા હોય જ અહીંયા. માણા હોય રવિવારે મેલડીમાંનો તાવો. મંદિર છે હમું મેલડીમાં, નેરવાળા મેલડી સુરત. આ બધું જો તાવો ચાલુ જ છે માતાજીનો. એટલા માણસો છે આમ, હર રવિવારે એટલા માણસો આવે છે માતાજીની માનતા પૂરી કરવા માટે. પાછળ દેખાય માતાજીનું મંદિર છે. આ મેલડીમાનું મંદિર છે. તમે પણ દર્શન કરી લેજો માતાજીના. આજ રવિવાર છે.